હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે My Profit Point ચેનલના માધ્યમ દ્વારા આપણે ફરીથી ઇલેક્શનના લેટેસ્ટ ન્યૂઝ સાથે આજે આપણે નવા વીડિયો સાથે આપણે પાછા ભેગા થયા છીએ. તો આજે પાછો ફરીથી હોટ ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાની છે કે રૂપાલા સાહેબનું જે ટિકિટ આપવાની ભાજપની જે વાત છે, એ ખરેખર ભાજપે અમને ટિકિટ આપવી જોઈએ અને જો આપી તો ક્ષત્રિયો એના પાછળ શું પગલું લેશે, એના વિશે આજે ચર્ચા કરવાની છે. પહેલાં પહેલી વાત કરું મિત્રો, તો ધંધુકામાં એક 7 એપ્રિલના રોજ, એટલે કે રવિવારના રોજ, ક્ષત્રિય સમાજનું એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજનું જેટલા આજુબાજુમાં જેટલા ક્ષત્રિયો છે એ બધા ક્ષત્રિયો ધંધુકા ખાતે આની જબરદસ્ત મિટિંગ, મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એ મહાસંમેલન રવિવારે 7 એપ્રિલના રોજ રાખેલું છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ પણ એમાં ઉપસ્થિત રહે એવી ધારણાઓ સેવાઈ રહી છે. બીજું કે જે રણનીતિ આજે 7 એપ્રિલને જે મહાસંમેલન છે એની રણનીતિ 3 એપ્રિલના રોજ એકચ્યુઅલી પહેલા ઘડાઈ ગઈ હતી અને કયા કયા ગામોના જે અમુક જે આગેવાનો હતા, ધંધુકા છે, રાણપુર છે, બરવાળા છે, ધોલેરા છે, આ બધા ગામોના આગેવાનો, તાલુકાના જે આગેવાનો છે, 500થી વધારે સક્રિય સભ્યો ત્યાં ભેગા થઈ અને આના વિશે ચર્ચા કરી હતી. આજના એક લેટેસ્ટ ન્યૂઝ હું તમને જણાવું તો આજે એક એવા વાવડ આવી રહ્યા છે કે ક્ષત્રિય સમાજની જે બહેનો, ક્ષત્રિયાણીઓ, એ આવતીકાલે કંઈક મોટું કરવા જઈ રહી છે. એ શું કંઈ મોટું કરવા જઈ રહી છે એના વિશે હું તમને વાત કરું મિત્રો, તો પ્રજ્ઞાબા ઝાલા કરીને એક બેન છે, એમણે એક જાહેર કર્યું છે કે ભાઈ, રૂપાલા અંગે કોઈ નિર્ણય જો લેવામાં નહીં આવે તો અમે આવતીકાલે જોહર કરીશું. અમુકને તો એ પણ નહીં ખબર હોય કે આ જોહર એટલે શું. ક્ષત્રિય સમાજ એટલે કે રાજપૂત સમાજની અંદર જોહર એટલે છેલ્લામાં છેલ્લું સ્ટેજ.
જ્યાં કોઈ પણ વસ્તુમાં એ ના પહોંચી શકે કે એનો નિર્ણય કોઈ ના લઈ શકે ત્યારે એ જોહર બહેનો દ્વારા કરવામાં આવતું હોય છે. કદાચ બીજા સમાજમાં આ વસ્તુની ખબર હોય તો મને ખબર નથી, પણ જોહર શબ્દ એ એકચ્યુઅલી પર્સનલી રાજપૂતો માટે છે. રાજપૂતાણીઓ એ જોહરનો ઉપયોગ કરતી હોય છે. તો જો એનો નિર્ણય રૂપાલા સાહેબનો કોઈ પણ નિર્ણય જો ભાજપ સરકાર નહીં લે અને જો એની ટિકિટ આવતીકાલ સુધીમાં એ પાછી નહીં ખેંચે તો આજથી જ એમણે તૈયારીઓ કરી દીધી છે. પ્રજ્ઞાબેન ઝાલાના કહેવા પ્રમાણે એમણે એવું સ્ટેટમેન્ટ આપેલું છે કે અમે છેલ્લી વાર દુલ્હનની જેમ સજીને તૈયાર થઈ ગયા છે. આજે જેમ સુહાગન હાથમાં મહેંદી લગાવે છે એ રીતે અમે મહેંદી પણ આજે લગાવી દીધી છે. અને આવતીકાલે સાંજે 4 વાગ્યાની આસપાસ અમે 4 વાગ્યા પહેલા જો નિર્ણય નહીં આવે આનો, તો અમે આહુતિ આપવા માટે પણ અમારે જરૂર નથી. ક્ષત્રિય મહિલાઓને જ્યારે લાગે કે હાર થઈ છે ત્યારે આ પગલું ભરતી હોય છે. રૂપાલામાં એવું તો શું છે કે હટાવી શકતા નથી? જોયું ને મિત્રો, મેં પહેલા પણ કહ્યું હતું કે ભાજપ સરકાર રૂપાલાને સહેજ પણ હટાવવા માંગતી નથી અને ક્ષત્રિય સમાજને સહેજ પણ સારું લાગે એવું કોઈ સ્ટેટમેન્ટ પણ આપતી નથી. એટલે બહેનોએ આ કડક નિર્ણય લેવો પડ્યો. અમે એક જ વારમાં રજવાડા આપી દીધા. એ બહેનનું એવું કહે છે કે અમે એક જ વારમાં રજવાડા આપી દીધા હતા, તો તમારે તો એક ખાલી માંગ જ અમારી પૂરી કરવાની છે, તોય તમે નથી કરી શકતા. એટલે ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા જે આ જાહેરાત કરવામાં આવી કે આવતીકાલે સાંજે 4 વાગે અમે કમલમ ખાતે જોહર કરવાના છીએ, એમાં 2 થી 3 બહેનો આમાં જોડાવાના છે અને આખું રાજપૂત સમાજ આમાં મોટા પાયે અને મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થઈ અને આવી વાત કરેલી છે. આજે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી ક્ષત્રિય સમાજની બહેનોને મળવા માટે કે તમે આવું પગલું ના ભરતા, આવું પગલું ના ભરતા, સમજાવવા માટે. કારણ કે આ પગલું જો ભરાય ને તો બોસ ગુજરાતની અંદર આનાથી ખરાબ કોઈ દિવસ જોવા નહીં મળે.
મારું એવું માનવું છે કે ભાજપે થોડું નમતું જોખી અને જો આમનું આ માન સાચવી લે તો એમને સારી એવી લીડથી જીતાડી શકશે આ લોકો. બાકી મારું એવું માનવું છે કે કાલે પછી શું થાય છે આપણે બધાએ જોવાનું રહ્યું. Thank you very much મિત્રો. લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક આવી રહી છે. રોજે રોજ આવા નવા નવા અપડેટ આવતા રહેશે. આપણે તમારી સમક્ષ પહોંચતા કરવા માટે આ વીડિયો દ્વારા માધ્યમ બનાવેલું છે, તો તમે અવશ્ય આ વીડિયો જોતા રહો અને બીજાને જોડાવતા રહો એવી મારી તમને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Good night and take care. Thank you.